નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર આપણા નામ પર જે જમીન આવેલી છે એ જમીનની આપણે સંપૂર્ણ માહિતી મેળવી હોય, જેમ કે આપણી જમીન જે છે એનો નકશો આપણે જોવો હોય, આપણે જમીનનું કુલ ક્ષેત્રફળ જોવું હોય, આપણી પાસે કેટલી જમીન છે, પછી જમીન આપણી પાસે જે છે એ ખેડવા લાયક છે કે બિન ખેડવા લાયક, પછી આપણી જે જમીન છે એ જમીનની અંદર કુલ કેટલા ખાતેદારોના નામ છે, પછી જમીનની અંદર આપણે શું શું ફેરફાર કરેલો છે, કઈ તારીખે ફેરફાર કરેલો કરેલો છે, આવી તમામ માહિતી જો મિત્રો આપણે ઘરે બેઠા મોબાઈલની મદદથી ઓનલાઈન જોવી હોય તો આપણે કેવી રીતે જોઈ શકીએ તેના વિશે હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેતી ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમારે જો તમારા નામ પર જે જમીન આવેલી છે એની સંપૂર્ણ માહિતી તમારે મેળવવી છે તો એના માટે તમારો જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર કોઈપણ એક બ્રાઉઝરને તમારે ઓપન કરી લેવાનું છે અને પછી અહીંયા જે સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ જોવા મળે છે તેની અંદર તમારે સર્ચ કરવાનું છે એનઈઆરઓઆર. આવી રીતના મિત્રો એનઈઆરઓઆર તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા પછી મિત્રો અહીંયા તમને ફર્સ્ટ નંબરમાં વેબસાઇટ જોવા મળશે એનઈઆરઓઆરની, ગુજરાત સરકારની. તો એ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે આવી રીતના જે વેબસાઇટ છે એ તમને જોવા મળશે, એનું ડેશબોર્ડ. હવે અહીંયા તમને ઓપ્શન ઘણા બધા જોવા મળશે અને આ ઓપ્શનને તમારે સાઇડ સ્ક્રોલ કરવા હોય તો અહીંયા અહીંયા તમને એક ઓપ્શન નાનું જોવા મળે છે. એ ઓપ્શન પર તમે આવી રીતના ઓકે આપશો એટલે એ ઓપ્શનો જે છે એ સાઇડ સ્ક્રોલ થતા જશે. તો હવે આ ઓપ્શનોમાંથી આપણે હું તમને બતાવું એ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે. તો આ જે ઓપ્શન જોવા મળે છે અહીંયા જમીનનો રેકોર્ડ જોવા માટે ગ્રામ્ય, તો આ ઓપ્શન પર તમારે મિત્રો ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપ્યા પછી અહીંયા પેજને આમ ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આવી રીતના ઉપર સ્ક્રોલ કરીએ અને પછી અહીંયા જે સિલેક્ટ એની વન કોઈ એક પસંદ કરો જે લખેલ છે એના પર મિત્રો તમારે આવી રીતના ઓકે આપી અને અહીંયાથી તમારે એક સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી નામનું જે ઓપ્શન જોવા મળે છે, અહીંયા જે આ ઓપ્શન તમને જોવા મળે છે, આ ઓપ્શન પર મિત્રો તમારે ઓકે આપવાનું છે. તો આપણે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી નામનું જે ઓપ્શન છે એના પર આપણે ઓકે આપી દેવાનું છે. તો આપણે એના પર ઓકે આપ્યું છે. એના પર ઓકે આપ્યા પછી પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો સ્ક્રોલ કર્યા પછી અહીંયાથી તમારો જે જિલ્લો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી જિલ્લો સિલેક્ટ કરી લઈએ. જિલ્લો સિલેક્ટ કર્યા પછી મિત્રો અહીંયાથી તમારે જે તાલુકો છે તમારો એ તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો આપણે તાલુકો અહીંયાથી સિલેક્ટ કરી લઈએ. તાલુકો સિલેક્ટ કર્યા પછી અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયાથી તમારે જે તમારું ગામ છે એ ગામ સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયાથી ગામ જે છે એ સિલેક્ટ કરી લઈએ. આવી રીતના ગામ સિલેક્ટ કર્યા પછી અહીંયાથી મિત્રો તમારે જે તમારો જમીન છે એ જમીનનો સર્વે નંબર પસંદ કરવાનો છે. તો આપણે અહીંયાથી સર્વે નંબર એક પસંદ કરી લઈએ. તમારો જે સર્વે નંબર હોય એ સર્વે નંબર તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે સર્વે નંબર અહીંયાથી સિલેક્ટ કરી લઈએ. આવી રીતના સર્વે નંબર સિલેક્ટ કર્યા પછી અહીંયા તમને કેપ્ચા જોવા મળશે અંકમાં. તો આ જે કેપ્ચા છે એ કેપ્ચાને અહીંયા જે આ બોક્સ જોવા મળે છે એની અંદર તમારે એન્ટર કરવાના છે. અને એન્ટર કર્યા પછી નીચે અહીંયા ગેટ રેકોર્ડ ડિટેલ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર ઓકે આપવાનું છે. તો આપણે પહેલાં આ જે કેપ્ચા છે એ કેપ્ચાને અંદર એન્ટર કરી દઈએ. તો આવી રીતના આપણે કેપ્ચા જે છે એ એન્ટર કરી દઈએ. કેપ્ચા એન્ટર કરી અને પછી અહીંયા જે આ ગેટ રેકોર્ડ ડિટેલ જે જોવા મળે છે એના પર આપણે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે. હવે અહીંયા પેજને આમ તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો ઉપર સ્ક્રોલ કરશો એટલે સૌ પ્રથમ તો અહીંયા તમને જે તમારો જિલ્લો છે એ જિલ્લો જોવા મળશે, તમારું ગામ જોવા મળશે, તમારો તાલુકો જોવા મળશે, તમારો સર્વે નંબર જે હશે એ જોવા મળશે. પછી અહીંયા જે તમારી જમીન છે એ જમીનની જે આઈડેન્ટિટી નંબર છે એ આઈડેન્ટિટી નંબર તમને જોવા મળશે. ઘણી વખત પીએમ કિસાન યોજનામાં આપણે મિત્રો જ્યારે નોંધણી કરાવતા હોઈએ છીએ ત્યારે જમીનની જે આઈડી નંબર છે એ આપણે ત્યાં એન્ટર કરવો પડે છે. તો અહીંયા આઈડી નંબર પણ આપેલો છે. પછી પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા પ્રમોલિગેશન નોંધ નંબરો આપેલા હશે. જ્યારે સર્વે થયો છે ત્યારે જે છેલ્લો નોંધ પાડવામાં આવી છે એ નોંધ ત્યાં આપવામાં આવી છે. પછી જૂના સર્વે નંબરને લગતા નોંધ નંબરો અહીંયા અહીંયા મિત્રો આપેલા હશે. અહીંયા તમે જોઈ શકો છો કે જે જૂના સર્વે નંબર છે એને લગતા જે નોંધ નંબરો છે એ અહીંયા આપવામાં આવ્યા હશે. પછી પેજને આપણે આમ થોડું ઉપર સ્ક્રોલ કરીશું આમ, એટલે મિત્રો અહીંયા જે આપણી જમીન છે એ જમીનનો નકશો જોવા મળશે. પછી જમીન જે છે એ જમીનનો પ્રકાર કેવો છે, જૂની શરતની જમીન છે કે નવી શરતની એ પણ ત્યાં જોવા મળશે. પછી ખેતી લાયક છે કે કેવી, તો એ પણ તમને જોવા મળશે. ખેતરનું નામ જોવા મળશે, ટોટલ કેટલી જમીન છે એ જોવા મળશે. આવી તમામ માહિતી જે છે એ મિત્રો તમને આ પેજની અંદર જોવા મળશે. પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે અહીંયા ઓનરશીપ જે છે એની વિગત તમને જોવા મળશે, એટલે કે જે ખેડૂત ખાતેદાર છે એની વિગત જોવા મળશે, ખેડૂતનું નામ જોવા મળશે તમને, પછી નોંધ નંબરો તમને જોવા મળશે, ખાતા નંબર તમને જોવા મળશે તમારા જમીનનો. અહીંયા તમે જોઈ શકો છો ખાતા નંબર તમને જોવા મળશે. અહીંયા તમારા જે નામ હશે, જેટલા પણ નામ હશે એ નામ અહીંયા જોવા મળશે. પછી પેજને આમ ઉપર થોડું સ્ક્રોલ કરશો એટલે તમને મિત્રો અહીંયા બોજા બોજા અને બીજા હકની વિગતો, એટલે કે જે તમારી જમીન છે એ જમીનની અંદર તમે કોઈ ધિરાણ લીધેલું છે, કોઈ લોન લીધેલી છે તો એ પણ તમને અહીંયા જોવા મળશે. પછી અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને જે તમારી જમીન છે એ જમીન ગણોતિયા ધારાની છે કે કઈ એ પણ તમને જોવા મળશે. પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે અહીંયા ક્રોપ ડિટેલ્સ, એટલે કે પાકની જે આપણી જમીન છે એ જમીનની અંદર જે આપણે પાક વાવેલો છે એની સંપૂર્ણ માહિતી જે છે એ અહીંયા તમને જોવા મળશે. અહીંયા સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે તમને બધી જ માહિતી જોવા મળશે. પછી પાકનો વિસ્તાર કેટલામાં છે એ તમને જોવા મળશે. સિંચાઈના સ્ત્રોત અને સિંચાઈનું સાધન તમારી પાસે છે કે નહીં એ તમને જોવા મળશે. વૃક્ષો પોતાના અને સરકારી કેટલા છે એ પણ અહીંયા તમને જોવા મળશે. જે આ બધી જ માહિતી જે છે એ તલાટી કમ મંત્રી દ્વારા નોંધવામાં આવે છે મિત્રો. પછી અહીંયા આમ પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે જે મેઇન માહિતી છે એ મિત્રો તમને હવે જોવા મળશે. અહીંયા જે આ પેજ છે આ પેજની અંદર મિત્રો જે માહિતી આપવામાં આવી છે એ માહિતી તમે જે તમારા નામ પર જમીન છે એ જમીનની અંદર જે પણ કંઈ ફેરફાર કરેલા છે તો એ ફેરફારની જે નોંધ છે એ નોંધ મિત્રો આ પેજની અંદર આપેલી હોય છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આ જે નંબરો છે એ નોંધ નંબરો છે. તો અહીંયા જે લાસ્ટ નંબરની નોંધ છે અહીંયા જે આઠસો ચોરાણું નંબરની નોંધ છે એ નોંધ મિત્રો અહીંયા આપવામાં આવી છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ જે નોંધ છે એ લાસ્ટ આઠસો ચોરાણું નંબરની નોંધ પડેલી છે અને એ નોંધની તારીખ પણ અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, અગિયાર ત્રણ બે હજાર સોળની આ નોંધ પડેલી છે અને એને પ્રમાણિત કરવામાં આવેલી છે. તો આ જે નોંધ છે એ સર્વે કરવામાં આવ્યું છે અગિયાર ત્રણ બે હજાર સોળના રોજ, એ સર્વે નંબરની મિત્રો નોંધ છે. પછી અહીંયા આપણે જો ચારસો એકસઠ નંબરની જે નોંધ છે અહીંયા તમે જોઈ શકો છો, જે ચારસો એકસઠ નંબરની નોંધ છે એ નોંધ આપણે જોવી હોય તો એના પર તમે ઓકે આપશો એટલે એ જે ચારસો એકસઠ નંબરની જે નોંધ છે એ તમને જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો ચારસો એકસઠ નંબરની જે નોંધ છે એ આપણને જોવા મળે છે અને અહીંયા એની વિગત પણ આપેલી છે કે ચારસો એકસઠ નંબરની જે નોંધ પડી છે એ શા માટે પાડવામાં આવી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા એ નોંધ જે જે છે એ નોંધની તમામ માહિતી અહીંયા આપવામાં આવી છે. તો મિત્રો, જે પણ તમે તમારી જે જમીન છે એ જમીનની અંદર તમે જે પણ કંઈ ફેરફાર કરાવશો, જેમ કે તમારી જે જમીન છે એ જમીનની અંદર હયાતીમાં હક તમે દાખલ કરશો તો એની પણ અહીંયા નોંધ પાડવામાં આવશે. પછી જમીનની અંદર તમે વારસાઈ કરાવશો તો પણ તમને ત્યાં નામ જોવા મળશે. જમીનની અંદર તમે કોઈ જમીન પર તમે બોજો લેશો, કોઈ લોન લેશો તો તેની પણ અહીંયા નોંધ પાડવામાં આવશે. તો આવી તમામ માહિતી છે એ મિત્રો અહીંયા આપવામાં આવતી હોય છે. તો મિત્રો, આવી રીતના તમે ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર તમામે તમામ માહિતી જે તમારે જમીનને લગતી છે એ તમે મિત્રો મેળવી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.